અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran 10, વિષય ગુજરાતી, પાઠ 24, ઘોડીની સ્વામી ભક્તિ ભાગ 2, જેમાં મળાણ પહોંચતા આંબા ભગતની વાત આપણે જોઈશું. આંબા પટેલના ઘરવાળા સડપ લઈને ઘોડીનું ચોકડું ઝાલી આડા ફરી વળ્યા અને બોલ્યા. આંબા પટેલના ઘરવાળા એટલે કે એમના પત્ની એ સાદ કરીને કહ્યું કે હું જાઉં છું, મામાએ અબઘડી તેડાવ્યો છે. એટલે એમના પત્ની સીધા બહાર આવી ગયા ઝડપથી અને ઘોડીનું ચોકડું એટલે જે ઘોડીને મોઢે જે બાંધેલા હોય રસ્સીઓ, જેને મોઢિયું કહેવાય, એ પકડીને ઊભા રહી ગયા, આગળ આવી ગયા અને બોલ્યા, અટાણે અહુડ વેળાએ જવા નીકળ્યા છો, પણ મારું મન પાછું પડે છે. ભલા થઈને હવારે મોં હુજરામાં જાઓ તો એક રાતમાં શું ખાટું મોડું થઈ જવાનું છે? આડી શેત્રુંજી નદી પડી છે, સોમાહાનો દી છે ને પાણી વાણી આવ્યું હશે તો તમને હુમરટ કડિયા વન્યા ન રહ્યો ને અમને ઉપાટીનો પાર કરાવી મૂકશો. અટારે એટલે કે અટાણે, અહુર વેરાએ, અહુર વેરાએ એટલે કે સાંજના સમયે, સાંજનો સમય છે અને અત્યારે તમે જવા નીકળ્યા છો, પણ મારું મન પાછું પડે છે. આંબા પટેલની પત્ની કહે છે કે મને મારું મન તમને જવા દેવા રજા આપતું નથી, કંઈક અજુગતું થઈ જાય તો, એવું એ આંબા પટેલના પત્ની વિચારે છે. અને ભલા થઈને હવારે મોં હુંજરામાં જાવ તો, કે ભલા માણસ થઈને સવારે, અત્યારે સાંજના સમયે નહીં પણ સવારે મોં હુંજણામાં એટલે કે સવારે તમારી પાસેથી પસાર થતું હોય વ્યક્તિ અને એનું મોં તમને દેખાય, વર્તાઈ જાય, ઓળખાઈ જાય એવું અંજવાળું થાય અને ત્યારે જાવ તો એક રાતમાં શું ખાટું મોડું થઈ જવાનું છે? અને એક રાતમાં કંઈ ખાટું મોડું એટલે કે કંઈ ખરાબ થઈ જવાનું નથી. અને અત્યારે ન જવા દેવાના કારણો દર્શાવતા જણાવે છે કે આડી શેત્રુંજી નદી પડી છે કે મામાને ત્યાં જવાનું છે તો શેત્રુંજી નદીને પાર કરીને જવાનું છે, એટલે કે આડી પડી છે, એને પાર તો કરવી પડે, એમાં ઉતરીને જવું પડે. બીજો પ્રશ્ન એ છે કે ચોમાહાનો દી છે, ચોમાહા એટલે ચોમાસું, વરસાદના દિવસો છે. કંઈક આગળના વિસ્તારોમાં વરસાદ ભારે પડ્યો હોય અને નદીમાં પાણી આવી ગયા હોય તો તમને હુમરટ કર્યા વન્યા ન રહો. તમે અંદર પડીને, એટલે કે નદીની અંદર પાણી કેટલું છે શું છે એનો વિચાર કર્યા વગર તમે નદીમાં પડીને એને પાર કર્યા વગર નહીં રહો ને અમને ઉપાધિનો પાર કરાવી મૂકશો અને કંઈક થઈ જાય તો અમારા માટે ઉપાધિનો ટોપલો આવી જશે, અમે ઉપાધિમાં પડી જશું. અરે એ શું બોલ્યા? પટલાણીની દીકરી થઈને મને મોડું વહાણ આલો છો? શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલ જેવી જાટવાન ઘોડી રાગમાં રમતી હોય પછી ચંત્યા શાની? મામા જેવા લાખ રૂપિયાના માણસનો હંધેવો આવે ને હું ન જાઉં તો મારો ભરૂહો કોણ કરે?
આનો નહીં, પ્રોપર સુરમાં
મલક કોક દીએ તોણો માળે કે આંબા પટેલ બીકાણવા છે, એટલે રાત વરતના પરગામ જાતા નથી. આંબા પટેલ એમની પત્ની એમને રાતના સમયે જવાની ના પાડે છે અને એના કારણો દર્શાવે છે.
ફાવ ગયો.
ત્યારે આંબા પટેલ કહે છે
હા, બરાબર.
કે પટલાણીની દીકરી થઈને તમે મોડું વહાણ આપો છો, એટલે કે તમે કાયરતા દર્શાવો છો, ન જવાનું તમે સમજાવો છો.
પાછું ફરીથી કરવું.
શેત્રુંજી નદી જેવી સાત નદીઓ પડી હોય તો પણ જો મારી સાથે ઢેલ જેવી જાટવાન ઘોડી હોય અને એ પણ રાગમાં રમતી હોય, રાગમાં એટલે કે પોતે જેમ એને દોડે એને ઈશારો કરે એમ એ ચાલતી હોય તો પછી ચિંતા શાની? અને કહે છે કે મામા જેવા લાખ રૂપિયાના માણસ સંદેશો કહેવડાવે, હંદેવો એટલે સંદેશો કહેવડાવે, અને હું ન જાઉં તો મારા પર કોઈ ભરોસો ન કરે, એટલે કે મારા પર કોઈ વિશ્વાસ મૂકે નહીં. અને એવી જ્યારે ગામની અંદર ખબર પડે, આખા વિસ્તારની અંદર ખબર પડે, તો આખો મલક એટલે કે આખો વિસ્તાર મને ટોણો મારે, એટલે કે કહી સંભળાવે કે આંબા પટેલ બીકાણવા છે, એટલે કે આંબા પટેલ બીકણ છે, ડરપોક છે, એટલે રાત વળત પરગામ જાતા નથી. એટલે રાતના સમયે આંબા પટેલ ડરપોક છે, બીકણવા છે, એટલે રાતના સમયે બીજા ગામ જતા નથી. એમ કહેતા આંબા પટેલે કેડ બાંધી, કળશો ભરીને પાણી પીધું અને પછી ઢેલ માથે સવાર થયા. ફડક ડુફડક ફડક ડુફડક કરતી ઢેલ મણાણ ગામને માર્ગે વીજળીના સરાવાની જેમ વહેતી થઈ. તળાજા થાટીકને દસેક ગામનો પંથ કાપીને મધરાતનો ગજર ભાંગતા મૌર્ય મામાની ડેલી આગળ આવીને હમચી ખૂંદવા માંડી. મેડી માથે મજારો મજારો દીવો બળતો હતો. મામા બારીએ બેહીને ભાણેજના આવવાની વાટ જોતા હતા. ત્યાં આંબા પટેલે અવાજ દીધો. એમ કહેતા આંબા પટેલે કેડ બાંધી, એટલે કે પોતાના કેડે જે પીછોડી જેવું કે પછી સાલ હોય એ બાંધી, કળશો ભરીને પાણી પી લીધું અને પછી ઢેલ માથે એટલે કે ઢેલ ઉપર સવાર થઈ ગયા અને ઘોડીને ચાલવાની રજા આપી. એટલે ઘોડી પણ એની ફફડાટી બોલાવતી એ મણાના ગામ તરફ આગળ વધી. વીજળીના ચમકારાની જેમ, એટલે કે વીજળી જેમ વધે એવી રીતે એ આગળ ચાલવા લાગી. તળાજા થતી દસેક ગામનો પંથ કાપીને મધરાતે ગરજ ભાંગતા, રાતની ગરજ ભાંગતા તેઓ મામાની ડેલી આગળ આવીને હમચી ખૂંદવા માંડી, એટલે કે પોતાની જગ્યા ઉપર પગ પછાડવા લાગી. એક જ જગ્યા ઉપર પગ પછાડીને જે ગોળ ગોળ ફરવું એને હમચી ખૂંદવી, એ હમચી ખૂંદવા માંડી. મેડી માથે મજરો મજરો દીવો બળતો હતો. મામાની જે મેડી હતી એમાં ઝાંખો ઝાંખો દીવો બળતો હતો.
ગીત હાલશે?
મામા બારીએ બેસીને ભાણેજના આવવાની વાટ જોતા હતા અને મામા બારીએ બેસીને ભાણેજની આવવાની વાટ જોતા હતા. ત્યાં આંબા પટેલે મામાને સાથ દીધો, એટલે કે અવાજ આપ્યો કે હું આવી ગયો છું.
કોપીરાઇટ.
ઓ મામા, રામ રામ, આવી પોગ્યો છું. અને અવાજ દીધો તેમાં કહ્યું કે ઓ મામા, હું આવી ગયો છું અને રામ રામ. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યો કે? અને મામા પણ એમની વાતે જ બેઠા હતા, એટલે એમણે પણ રામ રામ કર્યા અને આવી પોગ્યો કે એમ કહ્યું. શું થાય મામા, મારા જીવની તો તમને ખબર છે ને કે મામાનો હંધેવો આવે એટલે ભળ્યું ભાણું એ આગું ખડસેલીને હાલી નીકળું, એમાંનો માણસ છું. મનમાં ભાત ભાતના વિચાર હળિયા પાટી લેવા માંડે પછી હાથ ચાલ્યો રે ખરો. આવી પગ્યો કે એવો જ્યારે પ્રશ્ન મામાએ કર્યો ત્યારે આંબા પટેલે કહ્યું કે શું કરું મામા, તમને મારા જીવની એટલે કે મારી જે આદત છે અથવા તો તમારો સંદેશો આવે અને મારો જીવ હાલ્યો ન રહે એવી તમને ખબર છે, અને તમારો સંદેશો આવે તો કદાચ જમવા બેઠેલો હોય તો જમવાનું પણ પડતું મૂકીને હું ચાલી નીકળું એવો માણસ છું. અને સંદેશો આવ્યા પછી મનની અંદર ઘણા બધા વિચારોએ વંતોર જગાવેલો, હળિયા પાટી લેવા માંડે એટલે કે ઘણા બધા વિચારો દોડવા લાગે, અને એવા વિચારો જ્યારે દોડવા લાગે ત્યારે હાથ ઝાલ્યો રે ખરો, એટલે બેસી રહેવાય એવું થાય ખરું. મામા હળી કાઢીને મેડીએથી હેઠા ઉતર્યા, ખડકી ઉઘાડીને ભાણેજને બાઠમાં ઘાલીને ભેટી પડ્યા અને ઘોડીને અંદર દોડી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરીએ આવ્યા અને પૂછ્યું. જેવા આંબા પટેલ આવ્યા એટલે મામા દોડી દોડીને નીચે આવી ગયા. એમણે ખડકી ઉઘાડી અને ભાણેજને ભેટી પડ્યા. ઘોડીને અંદર તરફ દોડી લાવ્યા, એટલે કે એનું જે ઘોડીને બાંધેલી હતી જે રાસ હતી એ પકડીને અંદર લઈ આવ્યા અને ત્યાં મામી પણ એમના ઓરડામાં હશે ત્યાંથી નીકળ્યા અને આંબા પટેલને ખબર અંતર પૂછ્યા. ભાણાભાઈ, ઘરે હંધાય છે તો હાજા નરવાને? મામીએ પૂછ્યું કે ભાણાભાઈ એટલે કે ભાણા, ઘરે હંધાય એટલે બધા, હાજા નરવા એટલે કે મજામાં છે ને?
ભગવાનની દયાથી હંધાએ લીલા લહેર કરે છે. આંબા પટેલે પ્રશ્નનો જવાબ વાળ્યો કે ભગવાનની દયા છે, એની મહેરબાની છે અને એટલે બધા લીલા લહેર કરે છે, એટલે કે સુખી છે, કોઈને કંઈ વાંધો નથી.
બીજી
બળદને વચ્ચે ગાડાનું પૈંડું અડી ગયું હતું તે? મિત્રો, અહીં નોંધવા જેવી બાબત છે. બળદને વચ્ચે ગાડાનું પૈંડું અડી ગયું હતું ને એ મામીએ પ્રશ્ન કર્યો છે. બળદ એ એક જમાનામાં ખેડૂતનો બીજો દીકરો ગણાતો અને જે ખેડૂત છે એ બળદની પોતાના દીકરાની જેમ માવજત કરતો. કેમ કે સમય આવીએ જો એ બળદ કામ ન લાગે તો ખેડૂને આખું વરસ પોતાની જે જમીન છે એ પડી રહેવું બને. એટલે આ જે પ્રાણી છે એ પ્રાણીને ખેડૂત લોકો પ્રેમ કરતા અને એટલે જ એક માણસના ખબર અંતર પૂછાય છે તેવી રીતે એ સમયે આ એક પ્રાણીના પણ ખબર અંતર પૂછાતા હતા. બરડે મામી હવે હાજો નરવો થઈ ગયો છે. 15 દી પર નો પગ ન માંડ્યો ને અનર ઓઢ્યો, પણ ભાયા ભરવાડના ઓહળિયાએ ભારે કાહળી કરી અટાણે તો ચારે પગે દોડતો થઈ ગયો છે. આંબા પટેલે કહ્યું કે બળદ પણ અત્યારે સાજો થઈ ગયો છે. 15 એટલે કે 15એક દિવસ એણે પગ ન માંડ્યો, એટલે કે પગ એના પગ ઉપર એણે વજન ન લીધો એટલે ચાલી ન શક્યો, એટલે અનરવોળ્યો એટલે કે પગને એણે અધ્ધર રાખ્યો. પણ ભાયા ભરવાડે જે ઓહળિયા એટલે કે પહેલાંની જે દેશી જે દવાઓ છે એણે ભારે કાહળી કરી, એટલે કે એણે ભારે અસર કરી અને એ અસરને કારણે આજની તારીખે બળદ પણ ચારે પગે દોડતો થઈ ગયો છે. એ પ્રશ્ન પણ રહ્યો નથી. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોડી લીધી ને ઢાળિયામાં લઈ ગયા. દડી તંગને પેગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. ઘરમાં જઈને સુડલો ભરીને બાજરો લાવ્યા અને ઘોડીને જોગાણ મૂકીને ઓસરીએ આવ્યા. મામીએ તૈયાર રાખેલા વારું કાઢ્યા. સુખ દુઃખને વ્યવહારની વાતો કરતા કરતા મામા ભાણેજ મોડી રાતે ચરૂ કરીને ઊભા થયા. મેડીએ ખાટલા ઢાળીને બે સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો.
મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી લઈ લીધી અને એને દોડીને જે ઘરની બાજુમાં જે ધારીઓ પાડેલો હતો એમાં લઈ ગયા, જ્યાં પ્રાણીઓને રહેવા માટેનું સ્થળ બનાવેલું હતું.
વડગામ
એના ઉપર જે મૂકવામાં આવતી જે દડી, એટલે કે મુલાયમ ગોદડી જેવું કે પછી આપણે ઊનનું બનાવેલું હોય, એ ઉતારી લીધું.
નહીં, પ્રોપર ન થાવ
તંગ એ પણ એના ઉપર એક મજબૂત લાકડાનું કે અન્ય વસ્તુનું બનાવેલું હોય એ, અને પેગડા, પેગડા એટલે પગ મૂકવા માટેનું જે સાધન હોય એ ઉતારી લીધા.
થાવ ટ્રબલ નહીં કરવાનો.
અને ગમાણ, ગમાણ એટલે પશુઓને નીરવા માટેનું, ઘાસ નીરવા માટેનું કે પશુઓને ખોરાક નીરવા માટેની જે જગ્યા બનાવેલી હોય એમાં મૂકી દીધા.
ફરીથી કરું કે
અને ઘરમાં જઈને સુડલો એટલે કે સૂપું ભરીને બાજરો લઈ આવ્યા અને ઘોડીને જોગાણ મૂકીને, એટલે કે ઘોડીને ખાવાનું મૂકીને તેઓ ઓસરીમાં આવ્યા. મામીએ તૈયાર કરેલા જે ખોરાક છે, એટલે કે રાંધેલું જે વાળું, એ કાઢ્યું અને તેઓ જમવા બેઠા. સુખ દુઃખની વાતો કરતા હતા. જમી પડવાડ્યા. ત્યાર પછી ચરુ કરી, એટલે ખાધા પછી વયોવૃદ્ધ લોકો જે મોઢાની અંદર આંગળા નાખીને પાણીના કોગરા કરે એને ચરુ કહેવાય, એ કર્યા અને મેડીએ ખાટલો ઢાળેલો હતો ત્યાં બંને મામા ભાણેજ આરામ કરવા માટે ગયા. અને ત્યારે મામાએ આંબા પટેલને કહ્યું, પોતાની જુવાન જોધ એટલે કે પોતાની જે દીકરી છે એ ઉંમરલાયક થઈ ગઈ છે અને એના લગ્નની બાબત વિશે હવે જોવાનું છે. એ મામાને પોતાના મન ઉપર ભાર લાગતો હતો, એ ભાર તેણે હળવો કર્યો. બીજે દી રોટલા સિરાવીને ભાણેજ વાવડીએ જવા સાબડા થયા ત્યારે મામા મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી, પણ ભાણેજ ધરાહાર એકના બે ન થયા. એટલે કચવાટા હૈયે બે જણાએ આંબા પટેલને રજા આપી.
વિડીયો ચાલુ કરવાનો હોય ને તે.
મામા પાદર સુધી વરાવવા આવ્યા ને રામ રામ કરી બે છૂટા પડ્યા. આંબા પટેલે વાવડીના માર્ગે ઘોડી રમતી મૂકી બે એક ગાવ કાપ્યા ત્યાં ઓતરાડી કોડીએથી કારો દિબાંગ મેહુલો ચડી આવ્યો. ડોકના ત્રણ કટકા કરીને મ્યાવ મ્યાવ કરતા મોરલા ગહેકી ઉઠ્યા. પહાડોએ પડઘા દીધા. આકાશમાં કાળા ભંડ વાદળા હળિયાપાતી લેવા માંડ્યા. પરાક ધબાક પરાક ધબાક વીજળી થવા માંડી.
બીજે દી રોટલા સિરાવીને, એટલે કે બપોરનું જમણ કરીને ભાણેજ પોતાના વતન વાવડી તરફ જવા માટે તૈયાર થયા. મામા મામીએ બે એક દિવસ રોકાઈ જવા માટેનો આગ્રહ કર્યો, પણ આંબા પટેલ એકના બે ન થયા, એટલે કચવાટા મને નહોતા જવા દેવા, પણ કચવાટા મને તેમણે એમને જવાની રજા આપી. આંબા પટેલ પાદર સુધી મૂકવા આવ્યા અને ત્યાંથી બે છૂટા પડ્યા. આંબા પટેલે વાવડી ગામે ઘોડીને દોડાવવા માંડી અને બે ગામનું જ્યાં અંતર કાપ્યું હશે ત્યાં ઉત્તરાડી કોડિયાથી કારો ડિબાંગ, ઉત્તર દિશા તરફથી કારો ડિબાંગ મેહુલો ચડી આવ્યો. ચોમાસાનો દિવસ તો હતો જ, અને એ મેહુલાને જાણે આવકારતો હોય તેમ મોર પણ પોતાના જાણે પોતાની અંદરમાં રહેલી જેટલી શક્તિ છે એનો ઉપયોગ કરીને એને આવકારતો હતો.
ગીત હાલશે?
લેખકે લખ્યું છે કે એના ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મ્યાઉ મ્યાઉ એ મોરલા પણ ગહેકી ઉઠ્યા.
કોપીરાઇટ નો થાય.
પહાડોમાં પણ પડઘા દેવાઈ ગયા અને કાળાભટ્ટ વાદળ હળિયાપાતી લેવા લાગ્યા અને વરસાદ પડવા લાગ્યો. ત્યાં તો ત્રમઝત તળર ત્રમઝત તળર હુડું હમ હમ ગર્જના કરતો મેહુલો સાબેલાની ધારે ધરતી માથે મંડાણો. અને ત્યાં મેહુલો સાંબેલાની ધારે, એટલે ખૂબ મોટી ધારે ત્યાં ધરતીના માથે મંડાણો, એટલે કે ધરતી પર પડવા લાગ્યો. માર્ગ માથે પચરક પચરક ગદરો ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જાય છે અને રસ્તામાં આ વરસાદ પડે છે અને એ રસ્તા ઉપર આંબા પટેલની ઘોડી જે પાણી અને જે કાદવ છે એને ખૂંદતી આગળ વધે છે. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુંજીને કાંઠે આવીને ઊભા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપૂર બગડાટી બોલાવે છે. આગળ ચાલતા હતા ત્યાં ડુંગર દેખાયો અને આંબા પટેલે શેત્રુંજીના કાંઠે આવીને ઉપરવાસમાં ભારે જે વરસાદ હતો એને કારણે નદીની અંદર પણ ઘોડાપૂર બગડાટી ઘોડાપૂર પણ આવેલા હતા અને એ પણ જબરજસ્ત પાણી આવેલું હતું. આ શેતલ જાણે
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.